અરે છે, હા, આપણે 15 દાડા રજા એટલે મજા નહીં પડી જાય? આપણે મજા જ પડી જાય ને. કદાચ છે ને એવો ને એવો વાયરસ કોઈક બીજો ના હતો તો એમથી મજા, તો ચી મજા જાય ની. હા, આપણે ઘેર જઈને કોઈક રમીએ આપણે. દડે બેટ રમશું. હારું, પેલા દેવના ભોલા બધા બોલા બોલે આપણે રમશું. હારું.
અહીંયા કેમ અત્યારે આવ્યો?
નિહાલથી આવ્યો.
પણ ન્યા આજથી પણ કેમ આવતો એમ કહું છું.
રજા પડી.
કેમ છે ની?
કોરોના વાયરસની.
અહીંયા પણ વાયરસ ને હવે હજુ પેપર આયા નથી ને પડી પછી માટી છે ની રજા વાળી દીધી.
જો એક છોકરાને થાય ને તો બધાને ના થાય કોરોના વાયરસ, એટલા માટે.
સારું જાય, રમવા જતો રહેતો, ઊંઘવા દે મને હેડ.
હારું. તો પહેલો જાવ.
તું બીજો.
અલે હજી તો સાહેબ આવે.
એવું વાંધો હવે તો રજા પડી ગયું બોલશી હવે.
એ રજા વાળી મહિના ચેટ પરીક્ષા આવશે, કેમ તમે ઓય રખડો તો?
સાહેબ, રજા પડી એટલે રમવાનું જ હોય.
રમવા નહીં, આ પરીક્ષા રદ થઈ હતી ના. હા, આવતા આવતા ભરા નપાસ થયો છે અને હજુ કે સાહેબ કોઈ નહીં બોલે. તો ભણવા બેસી દો. હા, કિશન તો ભણવા બેસી ગયો હો, બહુ સરસ.
આવો સાહેબ, બેહો બેહો.
હમણાં સરકારના સૂચના પ્રમાણે પેલા વાયરસના કારણે 15 દિવસનું વેકેશન આલ્યું, બરોબર, સ્કૂલમાં. એટલે પરીક્ષા મહિના ચેડ ગમે ત્યાં લેવામાં આવે.
હા, એ વાત સાચી.
એટલે આ છોકરાને ઘેર મહેનત કરાવજો, બરોબર? ભણવામાં હોશિયાર હે અને તમારી રીતે મહેનત કરાવજો.
ના ના, ભણવાનું ચાલુ જ છે. 2-2 કલાક રોજ બે હારું છું.
અમે તો મહેનત કરીએ પણ 15 દાડા છોકરું ઘેર રખડે.
હા, એટલે ઠોઠ થઈ જાય.
હા, આમ પરીક્ષા પણ નપાસ થાય તો તમને કેવું લાગે કે સાહેબ મને કોઈ ભણાવ્યું જ નહીં.
ના, વાત સાચી.
એટલે સ્પેશિયલ મારે આ કહેવા જ નીકળવું પડે. શું કીધું હો?
હા, કશો વાંધો નહીં.
આમ બીજી વાયરસના કારણે બીજી સાચવેતી રાખજો કે ખાવા બે એટલે હાથ ધોવરાવાના,
ના ના, બધું આ તો વાપર્યું તે દાડાનું તો હું એને ચોય બારે રખડવા નહીં જવા દે તો ઘરમાંય જવા નહીં દેતો.
પછી ગરમ પાણીના કોગળા કરાવવાના, એ બધું થોડું હાચવજો.
ના ના, એ વાત સાચી. બેવું નહીં.
ના ના, હજુ તો ફરવાનું આખા ગામમાં.
હા, એ તો નહીં કહેવું પડે.
આ વાપર્યો, આ સાહેબ શું કહી ગયા?
હા.
તો રખડવાનું રમવા નહીં, આ બધાને ટાઈમ ભણવાનું છે જ હવે. અને હું હવે ક્ષેત્રમાં જઉં છું ઘરે, તો રમવા રખડવા ના જતો રહેતો, ભણવા જ બેસી. શું કીધું?
પણ કાકા, મેં ચેટલું લઈશું, મને જવા દો કે હવે.
ના, ઘરની બહાર પગ ના મેલતો, નકર ચોકલો પઈ જાય. ભણવાનું જ છે. અને તું તાર થાકે તો હુઈ જાય. શું કીધું?
આવો સાહેબ, આવો.
ફૂમતાડજી, મજામાં?
હો, મજામાં.
હમણાં સરકારની સૂચના પ્રમાણે સ્કૂલમાં 15 દિવસનું વેકેશન આલ્યું હો.
આવો, 15 દાડા હાલ આવ્યું અને 15 દાડા હવે તમારે આ છોકરાને પેપર આવશે, પેપર આવશે એટલે પાછા વળી દોઢ મહિનો પાછો ફેરથી આવજો. એટલે અમારે તો આખો ઉનાળો ઊંઘવાની તો બધી પથારી ફરી જાય, ઊંઘવા તો લગીને મળતું જ નથી. આ તમને ખબર છે કે આમાં કેટલા છોકરા છીએ? 50 છોકરા છે, 50. એ ખાલી રવિવાર હોય છે, રવિવાર તો રણ આવરાઈ છે અને તમે આવી રીતના વેકેશન અને વેકેશનમાં પથારી ફરી જશો, ઊંઘવા નથી મળતું.
આ તો જો આવા ને આવા વાલીઓ, આ તો શિખર હવે છોકરાને ભણવા મેલે છે, પછી સ્પેશિયલ ઊંઘવા માટે ઘેરથી વેઠ કાઢે છે. આમ પછી કઈ અમારો છોકરો નપાસ થયો અને સાહેબ કોઈ ભણાવતા નહીં. આ હોય ને હારું કહેવા આવીએ તો આમાં જવાબ આલે. જો ભૂમતાળજી, આ 15 દિવસનું વેકેશન આવ્યું ને, એટલે 15 દિવસ પછી પરીક્ષા ગમે ત્યાં લેવામાં આવશે, બરોબર?
શું સાહેબ? હે હે,
એટલે તમે છોકરાને ઘેર મહેનત કરાવવાનું રાખો, કારણ કે ભણેલું બધું ભૂલી ના જાય, આમ પરીક્ષામાં એ કમ્પ્લીટ લખી શકે.
હવે મારે ઘેર મહેનત કરાવવાનું રાખો તો પછી ઘેર જ ના ઘેર જ ના ભણાવવા જાય ને એ ન્યાહાલમાં શું કરે મહેનતમાં? તમે હવે અમારે ઘેર ઊંઘવાનું પછી એને બધી વર રાખવાની, ભણાવવાની, આની અમારે ના રાખવાની હોય, તમારે વર રાખવાની હોય.
અરે ઉમતારજી, તમે વાલી છો ને થોડી તો જવાબદારી તમારે લેવી પડે. કોઈ બધું અમારા ઉપર ના હોય, તમારે થોડી કાળજી રાખવી પડે.
કાળજી તો પની કાળજી શિક્ષક ની આવે. અમારે તો હવે બધું ના હોય, અમે તો પછી ઊંઘવા ગયા તમે.
હારું, તો એ તમારે તમારા બાળકનું ભવિષ્ય કઈ રીતે સુધારવું એ તમારા હાથમાં. મારે કહેવાની ફરજ હતી એ તમને કહી દીધું, બરોબર? બાકી તમે ઉનાળામાં ઊંઘી રહો કે ના ઊંઘો એ મારે કશું જોવામાં આવતું નહીં.
આદે આદે હેડ. આઉટ ના થવું આજ તો.
આવું
એટલે આ માસવાને કે નાસી ચી રીતના કરી? તમે આઉટ જ થઈ જવાના. થઈ ગયા કે ના થઈ ગયા? આદે હેડ.
આવું ટાઈમ તું થઈ જતો.
તમે જેમ કોઈ કેચ નહીં કરતા લ્યા.
આ શું આદર્શ લે? પણ તું તો 2-3 વર્ષથી હોમટન નપાસ થયો, છોકરાને શું કેમ નપાસ કરવા ફરે છે?
રમીએ. હું જો નપાસ ફરતો.
આ તો ચોથી વળી લઈને આવતો રહ્યો રમવા. હેટ હેટ, તું એ ચોથી લઈને આવ્યો એટલે બેટને દડો.
હું જોઈ નહીં આ.
હે, તો ભણવાનું નહીં તારે?
અમારા ઘરથી લાવ્યો બનવાનું.
તો હેટ, કેમ આવ્યો છે? હે, શું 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 ખાવા આખો દાડો દડો રમો છો?
જો ખાલી મામા કાકા
શું તો કઈ દે, સોપડી લઈને બેસ. હેટ હેટ પછી તને કેટલા વખત કહેવાનું લે?
પણ કાકા આવો નહીં આવો.
હા બસ, કશો નહીં નીકળી જા, કશો નહીં નીકળી જા. હેડ, સોપડી લઈને બેસ. હેટ હેટ, ખબર જ પડતી નહીં. હેડ, સોપડી લઈને બેસ.
શું થયા?
બાપુ કાકાએ મને તોડે તોડે થાપો દીધી.
અહીંયા વે અહીંયા પણ ટોની ટોની થાપા દીધી, પણ તારે કોક છૂટું છોડીને આપું છું, પથરો છોડવો તો ભટાવો.
વે તો મને થાપો દે પણ મુશી જ ના થઈ ગયો.
બે મારે સોફેરથી ઊંઘની પથારી ફરી નાખી, ખેતરમાં નથી ઊંઘવા મળતું, ઘેર ઊંઘવા નથી મળતું, તો થઈ રહ્યા
આ ઘરમાં કા જે હઈ હવે.
જય. એ મફુજી, આ શું જગન આજરો છે? આમ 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 થોડી આમ શાંતિ રાખો રાખો. અને થાપ શું કામ મેલી?
શું છે?
તો થાપ શું કામ મેલી મારા છોકરાને?
તો થાપ તો તાણે છોકરાને ભણવા ના દે તો મેલું હતો.
ચોકન ભણવા
આવો જરા જરા કરીને ફરતો હાડે છે બેટ ને દડો ના છોકરાને ભેળા જે ભણાયા નહીં ભણવા દેતો નહીં તો ભણતો નહીં.
પાણે ને મારી વાત સાંભળો, મારો છોકરો ભણે કે ના ભણે એ તમારે નહીં જોવાનું. એ ગમે તે રમતા હોય, ગમે તે ભણે રમે.
પણ વાર રાખો તારે છોકરા ભેળો આમ શું કેમ બોલી દો હોય મેલ દો છો?
આ તો ગમે તે રમવા જાય, અમે તમારે શું લેવા દેવા?
કેમ શું લેવા દેવા એટલે કોઈ ચિંતા નહીં તમને?
અને તારે ચિંતા તો મને મારા છોકરાની ઘણી ચિંતા છે. એ તો
ધૂળ ચિંતા છે. આખો દાડો હમણાં કુસી પડ્યા રહો છો, પાછા સફાઈ કરો છો, છોકરાને લઈને ઉડ્યા આયા છો.
અમારે તો અમે શું અમે ગમે તે કરતા એ બધું તમારે ના જોવાનું હોય, વાત કરો છો તે.
ચમ ચમ ના જોવાનું હોય, ચિંતા ના હોય, ચિંતા ના હોય.
અને તારે
આ છોકરા નિહાલમાં રજા ચમ આલી છે?
તમે
તમને ખબર છે રજા ચમ આલી છે?
ચોથી ખબર હોય.
હું તો કશું જાણતો નથી, મારે તો ઊંઘની પથારી ફરે છે, બીજું કોઈ જોતો નથી.
જિંદગી ઊંઝા જ છો, ઊંઘમાં જ ગાડ્યું છે, ઊંઘમાં જ ગાડ્યું છે. કોઈ ખબર છે તમને?
છાનું
આ રજાઈ નેહાલમાં ચમાલી છે.
એ હવે ભાઈ ગમે તે હોય,
આ નેહાલમાં જૂથ ભેળો થતો તો છોકરાનો આજે પેલો વાયરસ નીકળ્યો છે ને, વાયરસ ના ફેલાય ના ને એકબીજાને ચેપ ના લાગે એ માટે છોકરાને 15 દાડે રજાઓ આલી છે. તમને ખબર ના હોય તો. અને એ તો હતું નહીં, રજાઓ આલી. છોકરો હોય તો પછી પછી ભેળો થાય ને રમે તો એ તો હતું નહીં, તો પણ નેહાલ હારા.
ન્યાહાલની મારી વાત સાંભળો. મારો છોકરો ગમે તે રખડતો હોય, ગમે તે કરતો, તમારે નહીં જોવાનું. તમે ત્યાં તમારા છોકરાને ભણાવીને મોટો લાઈટ સાહેબ કરો. મારો છોકરો હોય ને પાછ થતો.
ના રે, પણ મારો છોકરો હું હાથે આવી બેહાર્યા, ઘરમાં સોપડી લઈને બેહાર્યા. જો આપણે નહીં, હું તમારી ગોળી હૈડ ખાતું.
આ મારે તો બધું બધું કમ્પ્લીટ છે.
પોતે ભણ્યા નહીં, પોતે ભણ્યા નહીં તો છોકરાને હારી ચોથી શીખાલો. પેલી બેંકની સોપડી હિસાબ લેવા ભેંસનો જો છો, ચમ ઊભા થઈ રહ્યો છો? કાગળિયા બીજાને વતાડો છો. આમાં શું લખવાનું છે? સ્લીપ તો ભરી કહેતા નહીં. એ દાડા આખી વેળા પબ્લિકની વાટ જોઈને બેહી રહ્યા તો હીરી નહીં વીતતી તમને કે છોકરાને ભણાવું હું?
અરે પણ એ તો ના આવડતું હોય તો ના આવડે. ઉપર પછી પછી ઉંમર હોય મુદ્દા જોવા પછી તમે
એ ઉંમર ભણતર ઉંમર જોવા છે. એ વખત કેવું મોઢું કરીને બેહી રહ્યા હોય છો, ફલાણા આશા ચેવી કરીને બેહી રહ્યા હોય છો કે આ સ્લીપ ભરી આલે બેંકમાં.
મફુજી મારી વાત સાંભળો, છેલ્લા શબ્દમાં કહું છું, આજ પછી મારા છોકરા ઉપર હાથ ના ઉપાડતા. આ તમને કીધું, ના કે પછી મર્યાદા નહીં રહેવું.
ચમ ભૂમતા કાકા હનો બખાડો કરો છો?
છાનો બખાડો તે આવડા મોટા થઈને આ ઓના ઉપર હાથ ઉપાડે છે.
એટલે પણ માર્યો છે તો ખારા માટે એને માર્યો છે, કોઈ એમણે નહીં માર્યો કોઈ.
હારા માટે શું હવે બધું સારું છે, હવે કોઈ કહેવાની જરૂર નથી.
હાર જો હેડો, હવે ઘર ભેળા થઈ દો.
ઘર પેલા નહીં, એ કીધું યાદ રાખજો, તમને કીધું.
આ તો રાખ્યું જો હેડો,
જો તો બખાડો ના કરો, જતા રહો, હડો.
બા અલ્યા ભાઈ બખાડાની વાત નથી. હવે
હેડજો, કંટાળો લેવરાવણા હેડો હોયથી.
આ છાપ મેલી મારા છોકરાને તે મારી ઊંઘ બગાડી. પછી જો તમારે એવું હોય ને તો મારા છોકરા ભેળો તમારા છોકરો રમવા ના બધું હોય, આ તમને કહી દીધું.
હાર નહીં આવે એ તો ખબર પડી જઈ. હવે બાપમાં બે દોણા ના હોય તો છોકરાને ચોથી હોય.
હવે અમારે છ બે દોણા ના રહ્યા, તમારે બે જણાને દોણા હોય ને તો તમે ત્યાં લઈને ફરતા હેડો છો.
એ તો હવે છોકરો તો મારે જ હું કાબુમાં રાખ્યું, એ જવાબદારી મારી આવી.
કાબુ રાખો નહીં, તમે તારે મોટો લાઈટ સાહેબ બનાવજો તમે તારે ભણાય
એ તો બનશે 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 ને બનશે.
જકા છોકરાને મારી મારી આમ ક્યાં કે ઊંઘની પથારી ફેરવવાની આકડા છે.
ઊંઘની પથારી તો તે દાડે ફરી હતી, પેલા સોરીમ ગયા હતા, હુઈ ગયા હતા, વાધડી ડોસી લઈને આવ્યા હતા, એ દાડે ફરી હતી. બસ હવે જો હવે લોબા ટૂંકું કર્યા હમણાં તેમાં ડોસીને દોરીને ફરતા હેડો છો.
જો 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 હું તમે
ક્યાં તારે ડોશીને મેં દોરી છે.
તો હેડો હેડ જો અહીંથી નીકળો, ઝઘડા વાલા નહીં અમન.
તો ડોહો ખરાબ બફારોનો બખાડો કરવા ઉડ્યો આવ્યો.
શીખેલું આનું કોઈ સમજણ જ પડતી નહીં.
લગી રે બુદ્ધિ જેવું છે જ નહીં.
ના ના, પણ હું આ છોકરાને શું કહેતો હતો કે આ નેહાલમાં રજા આલી હતો, એક જૂથ હોય છોકરા એટલે નેહાલમાં રજા આલી, અને એ છોકરા હોય ને હોય દડે 20 20 છોકરા થઈને ભેળા રમે છે, તો આ રજાનો મતલબ શું?
વાત સાચી છે, પણ વાને ચો મગજમાં પહે છે.
આ ઊંટના કરોડા પર પાણી રડો સોફે રડે એવું છે આ ડોહાને, કોઈ શીખ જેવું નામ જ નહીં.
વાત સાચી છે. વાના વાના વાડે મોઢે લગાય જ નહીં, આ તો હા પેલો છે.
ના ના, પણ હવે ના કહું, આપણે તો આપણા છોકરાને વર રાખવાની, બે ટાઈમ હાથ ધોરાઈને ખાવા બેહારવાનો અને એને ભણવા બેહારવાનો.
બસ બસ, આપણે જવા જ નહીં દેવાનો ને ભેગો.
બસ, પરીક્ષા આવશે તાત્કાલિક ખબર પડશે, છોકરો નપાસ થાય તાણ પડશે.
હા, લડતા હું જઉં.
સારું.
આ મારું 500 પાટણ. હા.